વદી ચોથ ગણપતિ પૂજન, સુધી સાતમ સૂર્ય પૂજન, આવી રીતે બધું બહુ જ એટલું સરસ બતાવ્યું છે. માણસે ક્યાંય જવું ન પડે. જો એકવાર shivpuran, મેં કીધું હતું ને ગઈ વખતે કે ભાગવત વસાવજો, કોઈ ગ્રંથ વસાવજો અને રોજનું રોજ એક બે અધ્યાય વાંચન કરજો. એક બે અધ્યાય ન વંચાય તો એક પાનું વાંચજો, એક પાનું ન વંચાય ને તો એક શ્લોક વાંચજો પરિવારને બેસાડીને સાથે, તમારું કલ્યાણ કરશે. આ આ પુસ્તકો છે ને એ સાચા મિત્ર છે, સાચા સંતો છે આ ગ્રંથો. હા, તમારા પર ઉપકાર, મારા પર ઉપકાર કરવા. હું તો આના ભરોસે, આ પુસ્તકોને ગ્રંથોના ભરોસે રોટલા ખાઉં છું. હા, મને ક્યાંય જરૂર નથી પડી કે બાસમતી મારે માંગવા પડ્યા હોય, મારે ક્યાંય જરૂર નથી પડી કે ઘરમાં એસી માટે કોઈની સામે લાંબો હાથ. મારે બે ગાડી છે ઘરે, કોઈની માટે પિયરમાં સાસરીમાં કરોડપતિ છે, પણ કોઈ એમ કહી દે કે ગાયત્રીબેને એક દિવસ કીધું કે મને ચમચીની જરૂર છે કે મારા છોકરાની ફી નથી ભરાણી. હા, બે હજાર નવથી એકલી ચાલુ છું. છોકરું મારું બાલમંદિરમાં હતું ને એના પપ્પા ગયા છે. હા, દુનિયાદારીની કોઈ ખબર નહોતી. આની સામે કહું છું, એક કિલો બટાકા કેટલાના આવે મને નહોતી ખબર, અને ત્યારની હું ચાલુ છું, પણ મને એટલી ખબર હતી આને યાદ કરીશ ને તો બીજા કોઈને યાદ નહીં કરવા પડે મારે. અને એ રસ્તો પકડ્યો છે, તમે બી પકડો, તમે એ રસ્તે ચાલો, તમારે ક્યાંય કોઈની જરૂર નહીં પડે. અને તમે તો ધન્ય ભાગ છો કે પતિ પત્ની જોડામાં આવ્યા છો. હા, નહીતર પતિ આમ જાય ને પત્ની આમ જાય, એક સાયકલનું ને એક ટ્રેક્ટરનું પૈડું હોય ને પછી ગટરમાં જાય. હું કહું છું ને તમને, એટલે તમે ધન્ય ભાગ છો. અહીંયા બતાવવામાં આવ્યું છે પાર્થેશ્વરની પૂજા. અહીંયા શિવના આધારે શક્તિ બતાવ્યા છે અને એના આધારે નાદ બતાવવામાં આવ્યો છે. નાદ એ ભોળાનાથનું કુળ છે, કારણ કે ભગવાન ભોળાનાથ અજન્મા છે, પ્રગટ થયા છે સ્વયંભૂ. સ્વયંભૂ હોય ને જે મૂર્તિ, એનો પ્રતાપ વધારે હોય. એટલે જ્યારે પણ પૂજન કરવું, તમારા ગામમાં ક્યાંક પૂજન હોય, યજ્ઞ હોય, કોઈ સ્વયંભૂ મંદિરના પૂજનમાં, પાટોત્સવમાં, સાલગીરીમાં તમને એમ કહેવામાં આવે કે કંઈક આપો, હા, ત્યારે પાછા વળીને નહીં જવું. સ્વયંભૂ હોય ને દોડી જવું, આનો ખર્ચો હું ઉઠાવી લઈશ. પણ એ આટલું સમજાવ્યા પછી પણ મને નથી લાગતું કે બધાની મગજમાં બેસશે. અઘરું છે, અઘરું છે. કેમ? કાલે મેં તમને કીધું હતું કે સરળ થવું અઘરું છે. બધા જ કે છે સરળ થાવ, સરળ થાવ, હું તો સરળ છું, હું તો બહુ સારો માણસ છું. બધાએ અંદર એવું જ વિચારે કે હું સારામાં સારો છું, પણ સરળ થવું અઘરું છે. અઘરું છે કેમ? સ એટલે સીતાજી, ર એટલે રામજી, લ એટલે લક્ષ્મણજી. જેને સીતારામને લક્ષ્મણને અહીંયા બિરાજમાન કર્યા હોય ને, એને હનુમાનજી સામેથી રક્ષા કરે અને સામેથી સરળ બનાવે. પણ આપણે એ કરી નથી શકતા. હા, સરળ બનો, સીધા બનો, જલેબી જેવા વાંકા ન બનો. હા, આમ સાપ જેવા વાંકા ચૂકા થઈએ ને તો લોકો દંડો લઈને મારવા આવે. સીધા બનવું.